નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 4/7/2024ને વાર ગુરુવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત 5 તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપતના છૂટાછવાયા વિસ્તારો, નલિયા, દરિયાકાંઠાના માંડવી, ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને સાવડી, ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જૂનાગઢ, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, વિસાવદર, તો આ બાજુ તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, તળાજા, પાલીતાણાના અમુક વિસ્તારો, ખડસલિયા, અમરેલી, બાબરા, ગઢડા, જસદણ અને ગોંડલના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, બોટાદ, બાનગઢ, ધંધુકા, રાણપુર, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો થાન, ચોટીલા, ધ્રોલ, સાવડી, મોરબી આજુબાજુના વિસ્તારો, હળવદ, માલીવા, કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના છૂટાછવાયા વિસ્તારો, તો આ બાજુ ડીસા, પાટસણ, પાલનપુર, સિદ્ધપુર, પાટણ, રોડા, રાધનપુર આજુબાજુના વિસ્તારો, સાંતલપુરના અમુક વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા આજુબાજુના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા આજુબાજુના વિસ્તારો, મહેમદાવાદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજ આજુબાજુના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેર, આણંદ, બોરસદ, તારાપુર અને ખંભાતના વિસ્તારો, તો જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, વ્યારા, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાંસદા, વાપી, સાપુતારા, આહવા અને ડાંગના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે સાંજે 4 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર આજુબાજુના વિસ્તારો, ભાણવડ, શિશલી, પોરબંદર, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ તળાજા, પાલીતાણા, ખડસલિયા, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાનગઢ, બોટાદના છૂટાછવાયા વિસ્તારો, બરવાળાના અમુક વિસ્તારો, ધંધુકાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મોરબી, હળવદ, ધ્રાંગધ્રા, કુડાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાટસણ, સિદ્ધપુર, રોડા, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના અમુક વિસ્તારો, તો આ બાજુ ખેડબ્રહ્માના અમુક વિસ્તારો, ઈડરના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડીના છૂટાછવાયા વિસ્તારો, દસાડા, વિરમગામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, બાલાસિનોર, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, દાહોદ, પીપલોદ, ગોધરા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ચાંપાનેર, આ ઉપરાંત બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, ડભોઈ, કવાંટ, શિનોર, કરજણ, જંબુસર અને ભરૂચના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, કોસંબા આજુબાજુના વિસ્તારો, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, નવસારી, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, આજે રાત્રે 10 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ભડલી અને માંડવી આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ભાણવડ આજુબાજુના વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, કદાચ માંગરોળ, વિસાવદરના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ જોવા મળવાનો છે. તો આ બાજુ તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આગળ વધવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને શાપર, વેરાવળ આજુબાજુના વિસ્તારો, જેતપુર, ઉપલેટા, ગોંડલના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ડીસા, પાલનપુર, પાટસણ, દિયોદર, થરાદ અને ધાનેરાના વિસ્તારો, આ ઉપરાંત રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, મોઢેરા અને મહેસાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને કડી, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, મહેમદાવાદ, ડાકોરના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેર, વડોદરા, ડભોઈના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને છૂટાછવાયા ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, બારડોલી, સુરત, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ સાપુતારા, આહવા, વાંસદાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.